તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આ મારા થોબડે જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આજે અમે રાઈરા દિલીપભાઈના ખેતરમાં કામ કરવા, એટલે કે રણમાં દિલીપભાઈના બોરે કામ કરવા આવવાનું છે. તો દિલીપભાઈ બાર વાગ્યા સુધી તો આવતા રહીશું.
બાર તો ફાઇનલ વાગવાના.
તો બાર વાગ્યા સુધી ફાઇનલ અમે આવતા રહીશું ને અત્યારે હવે નીકળી જાય બાઇક લઈને. જુઓ, દિલીપભાઈ ડ્રાઈવ કરે, વાંહે નાસિરભાઈ બેઠા છે અને અમે જઈ રહ્યા અત્યારે દિલીપભાઈના બોરે રહી રહ્યા. તો અત્યારે બોરે જઈને મારે ડીસુ ચડાવવાની છે, તો એ ડીસુ ચડાવીને અમે બાર વાગે આવતા રહીશું. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આજ તમને રણનો વ્યૂ કેવો હોય એ બતાવશું, કેમ કે રણમાં ત્યાં નુકસાન પણ જબર થયું છે. તો અમે દિલીપભાઈની ડીસુ હોય ચડાવવા જઈ રહ્યા, તો વ્લોગમાં બના રહેજો. પછી નાસિરભાઈએ મને ચા બનાવીને પાયો રણમાં. જુઓ તમે આ ફૂલ રણની મોજ. રણમાં આયા ડીસુ ચડાવવા. નાસિરભાઈ ઉકારે અમારે ચા. નાસિરભાઈ ચા ઉકારે પીને હવે અમારે લાગવાનું છે ડીસુ ચડાવવાનું છે ટ્રેક્ટરમાં ને વાગી જાહે બાર એક વાગવા આયા હે. હા હા, હે અમારે દિલીપભાઈ, દિલીપભાઈની ડીસુ ચડાવવા આવ્યા છે ને આ હે અમારે દિલીપભાઈનો બંગલો. આ રણમાં દિલીપભાઈ બંગલો બનાવ્યો છે અમારે દસ માટ વાળો. જોયો, દિલીપ દિલીપભાઈનું મકાન છે અમારે. એટલે રણમાં આવા મકાન જ હોય. તો હવે અમારે આ ડીસુ ચડાવવાની હોય બોતેર આવી ગયા છે કમ્પ્લેટ. ડીસુ ભરવાનું મેં ચાલુ કરી નાખ્યું. જો આટલી ડીસુ ભરી નાખી, સત્યાવી અઠ્યાવી જેવી ડીસુ ભરી નાખી છે. અને હજુ આરે જે ડાગરા દેખાય એ ચડાવવાના છે. અને આટલી ડીસુ હજી એટલી ડીસુ પડ્યું છે ને આઠ ડાગરા ચડાવવાના છે. તો બે ટ્રેક્ટર છે, એક ટ્રેક્ટર આ સાઈડ છે, એ ટ્રેક્ટર ચાલુ નહીં થતું તે ધક્કો મારે હેરા. જુઓ, ધક્કો મારીને ટ્રેક્ટરને ચાલુ કરવાનું છે. અને આપણે ડીસુ પકડીને બેઠા છીએ. જો અહીંયા કન ડીશ અને આપ દઈને બેઠો હું. ડીસુ જો જરીક ડગ્યા ફેંકે તો ઓરે નમી આવશે. તો બધી ડીસુ પકડીને બેઠા છીએ અહીંયા કને. અને એ રે ત્રણ ભાઈ બંધ ધક્કો મારે, દિલીપભાઈ, નાસિરભાઈ ને એમના પપ્પા. અને આપણે ડીસુ પકડીને બેઠા છીએ, આપણે ઉપર જ છીએ. પાણી જગમાં પીધું, ઠંડુ ઠંડુ પીધું છે. અને જો આ રણ, રણમાં જબર નુકસાન આવ્યું છે. ડીસુ બધી અમુક તો ડીસુ એમાંથી ફૂટલ છે, કેમ કે હમણાં વાયરો થોડોક આવ્યો તો એના કારણે ડીસુ ઉડી ઉડીને ખાબડામાં જતી રહી હતી. જો આ ડાગરા વાંકા વરલ પડ્યા, એ બધું તૂટી ફૂટીનું ધૂનવરું થઈ ગયું. એટલે નુકસાન ઘણું છે રણમાં પણ વરસાદના કારણે. આ છાપરા ઉડી જતા અને છાપરામાં પાણી પણ આવી ગયું છે, તો ઘણું નુકસાન થયું હતું. પણ તો યાર હવે બધું ભરી ભરીને ઘરે લઈ જાય હેરા બધું. ને માલ પણ હજુ પડ્યો છે અહીંયા કને. જો આ માકડા બાકડા બધું ઉડી ઉડી જોતો. જુઓ દિલીપભાઈ ને નાસિરભાઈ ઉપાડે ડીસુ. લોલા હારો હટ ફટાફટ હારો. એ બુકડા મોટી ડીસુ બધી ભરી લીધી હે. જુઓ અડધું ટોલું ભરાઈ ગયું અને અડધું ભરવાનું હે. દિલીપ કાકો રસા કામ કરે. તો ડીસુ બધી ચડાવી નાખી ટ્રેક્ટરમાં, તમે જુઓ હરા. હવે રસા લેવાના બાકી તે રસા લે હેરા. અમે આવ્યા અહીં પાણી પીવા, તો હવે એક ટ્રેક્ટર ભરાઈ નીકળી જશે. દિલીપભાઈના બંગલાનું લોકેશન કાંક આવું હે. જુઓ આ હે અમારા દિલીપભાઈ, આ એમનો બંગલો હે. અને નાસિરભાઈ જુઓ ગરમીમાં રેપ થઈને આવ્યા હે. પાણી ઠંડુ, ફ્રીજ અમારી દિલીપભાઈની ફ્રીજ, અમારું માટલું ને લેબડાની છે એસી, ગોમડાનું દિલ અલી પડશે તને દેશી. અમે હવે આરામ કરી હીરા, હજી થોડુંક કામ હે એ પતાવીને પછી ઘરે જવાનું હોય. રણમાં ખાવાની મજા જ કાંઈક અલગ છે. આમ જો આ તો ફેવરેટ ચટણી, મરચાંની ચટણી, ગોળ, આ ગોળ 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 ઘઉંની રોટલી. દિલીપભાઈ આડા પડી પડીને ખાય ને મારા બેટા. આમ તો આમ તો ગુડા કોડી કોડીને ખાય ને. ગરીબી રેક રેક થઈ જાય. એટલે એસી બેસી ચાલુ કરો ને. જમવું હોય તો હેડો, ખાવાનું ચાલુ હે. નાસી તો બસ હવે અમે ખાઈ પી લીધું હે અને હવે આ ડાગરા છોડવાના હે. જો આ સોડલ પડે એ બધા આ ચો છોડવાના હે. મંજી કાકો છોડે અને અમે ઊભા હી. તો જુઓ ખાઈ ધરા ને થાક ના લાગ્યો ને. એક વાગ્યો હે બપોરનો, જુઓ તડકો ઢાંટીને પડે. રણમાં થોડો થોડો વાયરો હે, થોડા થોડા વાયરા ભમુકતા હે ને બધું એવું હાલતું હે. હવે આવા ડાગરા દસ અમારે છોડવાના હે. ચાર ઓલી સાઈડ હે, એ દેખાય રહી. પછી અમે નવરા, પછી ટ્રેક્ટરમાં ભરીને છૂટા.
ખોલે.
દિલીપભાઈ એમાં ચા પીધીને અડારી ધોવે જો
આપણે હોટલ ખોલવાની, આપણે હોટલ ખોલવાની.
હરખી ધો દો દિલીપભાઈ એમ. હા તો ટ્રે લઈ લેજો ટ્રેનની અડારી ધોવાની. સો ફાઇનલી એક ટ્રેક્ટર ભરી નાખ્યું છે માકડાનું.
અને હવે રાહિરા ભરીને અહીંયા કને ચડાવવાનું હોય અહીંયા કને. તડકો ફૂલ ફળે રો, વાગ્યા બપોરના બે. કેવું કેવું રહે દિલીપભાઈ તડકાનું?
અત્યારે તો બહુ વામ લાગે.
હે નાસિરભાઈ, તમારે કેવું રહે તડકાનું? હે વામું ના પડતું ને બે વાગ્યા હે ખાધું એ ઉકરતું નથી રહ્યું ને એમ?
આ એક થોડીક છે ને સિલ્વર ખાયેલું એટલે થોડોક બરમાં આવી જાવ.
હા હા દિલીપભાઈ, હા હા તડકાની સિલ્વરે તમને ભાવે.
અરે સિલ્વર તો શું હવે, ઓલો ટાંકો પડ્યો ને પાણીનો એ આખો પી આવો છે.
હા દિલીપભાઈને તરસ એવી લાગી હે ને. જો હવે આવા લોખંડ ભરવાના ડાગરા હવે બધા ભરી લીધા હે
આ આવી નહીં કરે.
અને એ કઈ ભરવાનું હે, હવે એક બાકી રહ્યો હે, કઈ ભરાઈ જાય એટલે છૂટા અમે. નાસી દિલીપ હારું રાખ દે પાણી થોડું, દિલીપને આખો ટાંક ટેન્કર પીવાનો હોય.
પીજે તમે
હમ હમ
તમે ટેરબુ પીજે
ટેરબુ ક્યાં પીતો હે? આખો પીવાનો હે.
ટાંકો આખો પીવાનો એમાં દિલીપભાઈને.
ટાઢું તમારે આવું કરવું ને ફ્રીજ તમારું ચાલુ કરવું નહીં.
તો ફ્રીજ તો ચાલુ રાખવી જ દો ને. દિલીપભાઈનો બંગલો વીખીને નાખી દીધો. તમે જો આ દિલીપભાઈના બંગલામાં આટલો બધી વસ્તુ નીકળી દો, આ વરણ આટલું નીકળ્યું. નાસિરભાઈ થાકી રહ્યા છે આજ તો. હા દિલીપભાઈ
ગરમી થઈ ગરમી.
જુઓ કા કાઢીના છે ને દિલીપભાઈના બંગલાના, તો જેટલી વસ્તુ કાઢી. હા તો બંગલો નથી પણ વસ્તુ મારી હારી ઘણી નીકળી આમ તો જુઓ
ટેપ નીકળી.
જુઓ જેટલી વસ્તુ છે હવે બધી ચડાવવાની છે ટ્રેક્ટર ભાઈ.
અરે
બધું વીખી નાખ્યું હે સાપરું ને હવે દિલીપભાઈ માથે ચડી જાય, નાસિરભાઈ નીચેથી વસ્તુ બધી જેરા લે નાસી લે, હવે એટલું ઉતમર કરશે એટલું આપણે વહેલું થશે.
હા ઓવે દો દિલ્હી આવે.
તો દિલીપભાઈનો લબાસો ભરાઈ ગયો હે, તમે જોવો રા કેરબાન ફેરબાન ખાટલા દંતારાન બધું ભરી નાખ્યું હે ને હવે રસા લેવા હે, રસા લે પછી નીકળી જવાનું હોય. દિલીપભાઈ હવે રાજી ને તમે? હમ
ઘોડો આમ કે અમે વાઢા છીએ ને આમ
દિલીપભાઈને જુઓ કેવી સારી વરી આખો દિવસ કામ કરી કરીને દિલીપભાઈ વાહે આવતો હરા ફરતી. દિલીપભાઈ હવે દિલીપભાઈનું સ્માઇલ વાળું મોઢું થયું, કેમ કે એમનું કામ બધું પતી ગયું છે. અને આને તો વાયડા નથી થાક ના લાગ્યો. આમ જુઓ તમે, આને આખો દી ગાથરિયા માર્યા, મારી માની સોગન બસ આખો દી તેમાંથી વાયડું થાય આમ જો તો આમ જો હું મોર તો ટોલામ ચડી છું. દિલીપ
એ તો ચડી ગયો ને.
દિલીપભાઈને માં ચડવાની હિંમત નથી. આમ જુઓ તો. હમ હા, યા તો સબ દિલ જલે હે, દિલ જલે. જુઓ ગારામાં ગારામાં ગોથા ખાય લાલ સનેડો ગારો ગારો, આ તો રણનો ગારો. મેં તો હવે ફેસ રિવીલ કર્યો આખા વ્લોગનો. આ હે મીઠાના ખેતર, જુઓ આ બધા મીઠાના ખેતર હે. અમારા દિલીપભાઈ નું કામકાજ બધું પતી ગયું એટલે દિલીપભાઈ ભરી લીધો હે લબાસો. અને જુઓ અહીં જાય રહ્યો ગારામાં ખૂબ ગોતા ખાતું દિલીપભાઈ નો લબાસો. અને બીજાના હજુ બાકી છે, આરે પાટા હજુ વારવાના, જ્યાં કને હજુ સાપરા પણ હે. તમે જુઓ આ સાપરા હે, અહીંયા ડીસું ને બીસું બધું હજુ લગાવેલ પડ્યું હે, અહીંયા હજી વાર હે. જુઓ આ રે ડીસું, નુકસાન પણ ઘણું આવ્યું આ ડીસોમાં. હવે આ ગારામાં ટ્રેક્ટર હાકી હાકીને લઈ જાય રહ્યા. જુઓ કેવો ગારો હે. જુઓ આ બાજુ પાટા વરલ પડ્યા હે,
તો હતો નથી અને આગળ ગાળો જોયો ત્યાં.
આ બધા પાટા હે. અરે વારલ પાટા હે, એટલે આમાં ખાલી ભરવાના બાકી હે, બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હે. આ હે ગામડા. મને દિલીપભાઈ શું કી લે તમને ખબર હે? અમે કે તમે બાર વાગે ઘરે મૂકી દઈશું કે હમણાં આવતા ડીસું થોડીક ભરવાનું હે. નથી વાગ્યા કેટલા ખબર? સ્ક્રીનશોટ પાડીને તમને નાખ્યું. છ વાગ્યા હે. હા દિલીપ,
હાલો
દિલીપ તું તો મુआ મને છેતરીને લાયો આ રણમાં.
અરે રણમાં હું રણમાં
બાર વાગ્યાનું કઈ લાયો તો ને અત્યારે વાગ્યા છે છ.
પાટો વારવી રહ્યા ડીસુ ભરી જાય.
દિલીપિયા તું તો મને છેતરીને લાયો હો રાજ. નાસિરભાઈ તમે કાંઈક કહો દિલીપ, દિલીપ ને કાંઈક કે.
ના, મારે કાંઈ નથી. ના, અત્યારે કાંઈ.
જુઓ કેવા ગારામાં ખેતર ટ્રેક્ટર જાય રહ્યા. જુઓ કેવો ગારો હે આ ગારો. હારાય ગારામાં ટ્રેક્ટર લવાસો ભરીને જાય. વિચાર કરો કેટલું તાકાત વાળા ટ્રેક્ટર હશે, કેટલા ગતિ જાય તમે જુઓ. ફરે હે ટાયર ખાલી ફરે જ છે, હાલે હે ઓછો એનાથી વધારે તો ફરે હે. આ પાણીમાં હાલે આ ટ્રેક્ટર હો ભાઈ, આ તો રણના ટ્રેક્ટર કહેવાય, રણના રાજા એ આ ટ્રેક્ટર. હા પાણીમાં હાલે એને કહેવાય ટ્રેક્ટર. બક્કા કે ડ્રાઈવર તો ઘણા હશે ભાઈ, પણ બૂમ તો ટ્રેક્ટર વાળા જ પડાવે કાયદેસર મારો ભાઈ. જુઓ તમે આમ જો આ પાણીમાં હાંકવું એટલે ટ્રેક્ટર, વિચાર કરો આ દરિયો ભર્યો હે અને એમાં ટ્રેક્ટર હાલે જાહેર, તમે વિચાર કરો આમ જુઓ ત્રણ ટ્રેક્ટર હે, એક પાણીનો ટેન્કર હે અને એક આગળ દાયરું ને એક અમારું આ ટ્રેક્ટર છે. જુઓ તમે ખતરનાક લુક છે ને આમ જુઓ.
વિચાર કરો તમે, આમ જો આખું ડૂબી જાય તોય જાય મારું બેટું બૂમ બોલાવતું. ભાઈ તેરે કહેવાય મારા કલેજા. નાસિરભાઈ, દિલીપ વિશે કાંક કહી દો ને થોડાક શબ્દો. આપણે ચીવા હેરાન કર્યા હે એ કાંક કહી દો તો સારું કહેવાય.
દિલિયા હવેથી યાદ કરજે, હવે નહીં લઈ તારું નામ. અમારે હેરાન ના કરતો હવે તો છેલ્લા રામ રામ.
એ દિલિયા, તે તો હેરાન કર્યા હે મારી માની જોગન. બાર વાગે કે આવતા રેજો, ચો વગાડ્યા. આમાં દિલીપભાઈ તું
ના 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 ના, ફરીથી ને આવવાનું, ફરીથી ને આ માટલું વગાડશું આપણે.
હવે તો અમારા છેલ્લા રામ રામ.
સાકા કો પકડના બસ મેં નહીં હે ની.
અત્યારે તો આમ હેરાન એવા થઈ જાય ને, અરે ભાઈ કઈ બોલાય એમ તો છે જ નહીં. એવું મન થાય કે પાણીમાં હોઈ જાય.
હું હજી તો ચાપરા પડ્યો જ છે કેટલાય. દિલીપભાઈ નું વહેલા હાર કામ પતાવી નાખ્યું હે.